કટ્ટરપંથીની તમામ હદો આ molviએ વટાવી. મદ્રેસામાં ભણાવતો કટ્ટરતાનો પાઠ. હિન્દુવાદી નેતાઓને જાનથી મારી નાખવાનું હતું ષડયંત્ર. રાજાસિંહ, નુપુર શર્મા સહિતના લોકો હતા નિશાને. આજે વાત કરવાના છીએ એક એવી ઘટનાની જે કટ્ટરપંથીની તમામ હદો વટાવી રહી હતી, પરંતુ અચાનક જ પોલીસની નજર પહોંચે છે અને ગુનાને અંજામ આપતા પહેલા જ અહીં શાતિર ઝડપાય છે. પરંતુ આ ઘટના પહેલા જે આખું ષડયંત્ર, આખું કાવતરું રચ્યું હતું તે તમે સાંભળીને ચોંકી જશો. આમાં કટ્ટરપંથીના રાસ્તે એક molvi ચાલ્યો, જેને લઈને એ તમામ હિન્દુવાદી નેતાઓને ધમકી આપતો અને આ સાથે જ તેમને મારવા સુધીનો પ્લાન તેને ઘડી રાખ્યો હતો. શું છે વધુ વિગતો, જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. ઘટના છે ક્રાઇમ સિટી બનેલ સુરતની. સુરતના ગોડાદરામાં આવેલા સાંઈ સૃષ્ટિ બિલ્ડિંગમાં રહેતા સનાતન સંઘ એનજીઓ સાથે સંકળાયેલા ઉપદેશ રાણાને ગત તારીખ ચાર જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ આશરે સાડા દસ વાગે રાત્રિના સમયે અજાણ્યા મોબાઈલ નંબરથી ફોન આવે છે. અજાણ્યો ઈસમ ફોન પર ઉપદેશ રાણાને કહે છે, તું surat में किस जगह छुपा हुआ है, अपना एड्रेस खुद ही बोल दे, नहीं तो हम तो तेरे को ढूंढ ही लेंगे। महाराष्ट्र से तेरा पता निकालने के लिए हमारा पूरा ग्रुप surat आ गया है। આ રીતના જાનથી મારવાની ધમકી આપી અને આ વાત સમગ્ર મામલે ગોડાદરા પોલીસ મથકમાં અજાણ્યા ઈસમ વિરુદ્ધ પોલીસે ફરિયાદ નોંધાવી.
देखिए, मैं उपदेश राणा, सनातन संघ चेयरमैन, पिछले काफी समय से, या यूं कहिए कि दो हज़ार उन्नीस से जब कमलेश तिवारी जी की हत्या हुई थी, जब इनपुट था कि उनके टारगेट पर मैं था, तो तब से मेरी एफ आई आर पूरे देश में दर्ज हो रही है, करवा रहा था मैं कंटिन्यू और अपना निरंतर अपना सनातन धर्म के लिए काम कर रहा था। एक अपडेट आज हुई है। सबसे पहले तो मैं गुजरात पुलिस को, surat police को बहुत बहुत धन्यवाद, इंटेलिजेंस को, सभी को धन्यवाद मेरी तरफ से कि एक मामले का पर्दाफाश किया गया है। एक व्यक्ति को पकड़ा गया, एक मौलाना को surat से, जिसने एक करोड़ की सुपारी उपदेश राणा की देने की बात स्वीकारी है या उस प्रोसेस में था मामला, जिसको जिस षड्यंत्र को गुजरात पुलिस ने, surat police ने पूरी तरीके से फेल कर दिया है। आगे इसमें बहुत संभावनाएं हैं पूरी परत खुलने की।
और अभी एक महीने पहले गोडादरा पुलिस स्टेशन में मेरी एफ आई आर दर्ज हुई थी और मुझे आर डी एक्स से लेकर जो धमकी आती थी, आर डी एक्स लेकर उड़ा देंगे, I S I से बोल रहे हैं, हम यहाँ से बोल रहे हैं, कंटिन्यू मेरी पच्चीस तीस एफ आई आर दर्ज थी। तो मेरा बस यही कहना है कि कानून ने बहुत अच्छा काम किया है और ऐसे लोगों पर लगाम लगाई जाए। जितना पूरा ग्रुप है, ये जहाँ के ये पूरा इनकी अटैचमेंट है, जिनके पूरे इनके संबंध है, सब बाहर निकाले जाए और इनके टारगेट पर कौन कौन और लोग थे और किस तरीके से ये अंजाम देना चाहते थे, पूरी चीजें सामने आए। और ऐसे जो एक तरीके से मैं आतंकी कहूंगा इनको, इनकी जगह केवल जेल है। तो एक बार फिर मैं धन्यवाद देता हूं गुजरात पुलिस को, surat police को, बहुत बहुत धन्यवाद।
હિન્દુ સંગઠન સાથે સંકળાયેલા ઉપદેશ રાણાને ધમકી આપનાર આરોપીને પકડી પાડવામાં ક્રાઇમ બ્રાન્ચ અને પોલીસ સફળ રહે છે. ભરી માતા ખાડી રોડ આઈકરા અપાર્ટમેન્ટ પાસેથી આરોપી molvi ઝડપાય છે. આરોપીની પૂછપરછ કરતા સામે આવે છે કે આરોપી પાકિસ્તાન તેમજ અન્ય દેશના વર્ચ્યુઅલ મોબાઈલ નંબરથી ફોન કરે છે અને આ molvi પાકિસ્તાનથી ગન મંગાવતો અને પાકિસ્તાનથી પણ વેપન જલ્દી આપવાની વાત પણ કરતો. કઈ રીતે આ ઘટનાનો પર્દાફાશ થયો, સાંભળીએ surat police કમિશનર પાસેથી.
આમાં આ લોકોને અત્યારે જો તાત્કાલિક જો ટાર્ગેટ કરવાના હતા, ઉપદેશ રાણા જો આપણા હિન્દુ સનાતન સંઘના રાષ્ટ્રીય અધ્યક્ષ જો surat ખાતે જ રહે છે અને સાથોસાથ જો એમએલએ આપણા હિન્દુવાદી એમએલએ છે હૈદરાબાદના શ્રી રાજાસિંહજી અને નુપુર શર્મા અત્યારે જો દિલ્હીમાં રહે છે, એના કરવાના હતા જો ટાર્ગેટ જોઈએ. અને એના સાથોસાથ જો એ જેટલા બી અન્ય જો હિન્દુ લીડર્સ છે એના બી આ લોકો જો ચર્ચા કરે છે કે એના બી ફ્યુચરમાં અમે લિસ્ટ બનાવો અને આ લોકોને બી ટાર્ગેટ કરતા રહીએ. આ પ્રકારના અત્યારે એના પ્લાનિંગ પૂરી એના ડિટેલ ઉપરથી તો ફલિત થાય છે.
સર, ઇલેક્શનને લઈને કોઈ અ, કોઈ ટાર્ગેટ હતો કે એ રીતે માહિતી મળી રહી છે કે?
એના ધ્યાનમાં રાખીને અત્યારે લોકસભાની ચૂંટણી બી છે, ત્યારે આ કોઈ બીજા પ્લાનિંગ આ લોકો જો કોઈ રાજકીય નેતાઓ માટે હતા કે નહીં એના બારેમાં અત્યારે મેં પૂછપરછ ચાલુ છે અને આ દિશામાં બી અમારી ટીમો જો કામ કરી રહી છે. જો
સાહેબ, આને નંબર કોણ આપતું હતું?
જલ્દી એના પૂરા સોશિયલ મીડિયા અને વોટ્સએપ જો ગ્રુપ હતા, આ નંબર જો એના અહીંયા નંબર વાપરતા હતા, જો વોટ્સએપ બિઝનેસ એટલે વર્ચ્યુઅલ નંબર ઉપર, એના સાથે જો પાકિસ્તાનના નંબરો અમારી પાસે છે, નેપાળના નંબરો છે જો એ આ તો બે એવા નંબર જો કન્ટિન્યુઅસ એના સાથે ફોટો શેરિંગ કરવાના, ટાર્ગેટના ટાર્ગેટના ડિટેલ શેરિંગ કરવાના, ફોટો મોકલવાના અને અલગ અલગ ચીજો લખવાના કે રેસ્ટ ઇન હેલ, આ પ્રકારના એના ફોટો સાથે જો ક્રોસ મારીને આ બધા એના સાથે કરે. તો એના સિવાય બી ઘણા બધા જો બીજા નંબરો છે, વિયેતનામ, ઇન્ડોનેશિયા, કઝાકિસ્તાન, આ પ્રકારના બી નંબરો છે, પરંતુ અત્યારે મેક્સિમમ જો એના ચેટિંગ થઈ છે પાકિસ્તાન અને નેપાળના નંબરો ઉપર છે.
સર, કેટલા સમયથી શરૂઆત કરેલી અને કેટલા વર્ષ, બે વર્ષ?
લગભગ દોઢ વર્ષથી આ આ ફિલ્ડમાં જો એક્ટિવ હતા આ વ્યક્તિ. જો અત્યારે જો પ્રાથમિક પૂછપરછમાં નીકળ્યા છે કે આ થોડા રેડિકલાઇઝ બી છે, એકદમ જરા ધાર્મિક ઉન્માદવાળા ધરાવતા વ્યક્તિ છે જો એ, અને છેલ્લા દેઢ વર્ષથી વધારે એક્ટિવ છે આજે.
સર, કારણ શું છે?
કારણ શું છે આ?
એવું કે ધમકી જ આપવાનો, આ વ્યક્તિઓને ધમકી આપવાનો.
આ જો એના જે રીતે મેં બતાવ્યા, થોડા રેડિકલાઇઝ છે, થોડા એકદમ જો ફંડામેન્ટલિસ્ટ આના નેચરના વ્યક્તિ છે, જો એ જો બહુ એના બહુ કડક વિચારો છે, જો એ ધાર્મિક ભાવનાઓને લઈને, જો એ એના લઈને કે જેટલા બી લોકો એના પર્પસ એવું હતા કે જો નબીના ગુસ્તાખીમાં જેટલા લોકો આ રીતે ગુસ્તાખી કરશે એના કોઈને છોડવામાં નહીં આવશે. આ આપના કોર્ટ સાથે જો આ લોકો આપસમાં શેર કરતા હતા. તો
સર, આ જે રાજા સિંહ છે અને નુપુર શર્મા છે, એમને પણ ધમકી આપી ચૂક્યા છે?
નહીં, અત્યારે જો ગ્રુપમાં છે કે એના આ લોકો પ્લાન કરતા હતા કે એટલા લોકો છે, ફોટો ડિટેલ લઈ લીધા છે કે નંબરો આવી ગયા છે, અબ એના ધમકી આપી, આ પ્રકારના ચેટિંગ છે. અત્યાર સુધી ત્યાં ધમકી આપેલા છે એવા નથી આવ્યા છે, લેકિન ગ્રુપમાં જો ચેટિંગ છે કે આ નંબરો મેળવી લીધા છે, ડિટેલ મેળવી લીધા છે, અબ આ લોકોને ધમકી આપીએ. આ લોકો કરે શું છે કે એના બી આપણે કોલ ડિટેલમાં, ચૂંકિ બધા વર્ચ્યુઅલ નંબરો છે, એના મોબાઈલ નંબર મળે એના બી ગ્રુપમાં એડ કરી દે અને પછી એના ધમકી આપવાના ચાલુ કરે આ લોકો એક સાથે છે.
molvi મૂળ મહારાજાના નંદુરબાર જિલ્લાના નવાપુરનો વતની છે. surat જિલ્લાના કામરેજ તાલુકાના કઠોર ગામમાં તેઓ રહેતો. કઠોર અંબોલી ગામમાં મુસ્લિમ બાળકોને ઇસ્લામ ધર્મ અંગેનું ખાનગી ટ્યુશન પણ ચલાવતો. સાથે જ લસકાણા ડાયમંડ નગર ખાતે ફેક્ટરીમાં કામ કરતો અને આવી જ રીતે જીવન વિતાવતો. પાકિસ્તાન અને નેપાળના લોકો સાથે પણ તેઓ સંપર્કમાં રહેતો. જ્યારે આ ફરિયાદના આધારે ક્રાઇમ બ્રાન્ચે ધમકી આપનાર મોલવીની પોલીસે ધરપકડ કરી છે, ત્યારે સમગ્ર મામલે હવે ખુલાસો થયો છે. ક્રાઇમ બ્રાન્ચના હાથે ઝડપાયેલા કટ્ટર મોલવીએ નેપાળ અને પાકિસ્તાનમાં પણ કનેક્શન રાખ્યા હતા, નંબર પણ હતો અને હવે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે કે આ સંડોવણીમાં કોણું કોણું નામ છે. સુરતથી સંજય સિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak.